આ દિવસોમાં સૌરાષ્ટ્રમાં ઇકોઝોનનો મુદ્દો દિવસે ને દિવસે તુલ પકડતો દેખાઈ રહ્યો છે. ખેડૂતોનો આક્રોશ દિવસે ને દિવસે વધતો દેખાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે સરકાર વિરુદ્ધ એક માહોલ પણ બનાવતા દેખાઈ રહ્યા છે. જાહેર સભાઓ કરવામાં આવી રહી છે. ખેડૂતોને જણાવવામાં આવી રહ્યું છે કે ઇકોઝોનથી તેમને કેટલું નુકસાન છે. ત્યારે આ મામલાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ જોવા મળી રહ્યું છે. તે વચ્ચે એક visavadar ના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જે આમ આદમી પાર્ટીના નેતાઓને લઈને નિવેદન આપ્યું છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે આ મામલે પણ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે bhupat bhayani પર વળતો પ્રહાર કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સૌરાષ્ટ્રના જુદા જુદા જિલ્લાઓમાં થોડાક દિવસ પહેલા કેન્દ્ર સરકાર તરફથી એક જાહેરનામું પ્રસિદ્ધ થયું. એ જાહેરનામામાં ઇકોઝોનના મામલે વાત કરવામાં આવી, તેના જ કારણે તે દિવસથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલે ત્યાંના ખેડૂતો છે તે સરકારના આ જાહેરનામાથી ખૂબ જ નારાજ જોવા મળી રહ્યા છે. આ જાહેરનામાને લઈને એવું પણ કહેવાય રહ્યું છે કે આગામી સમયમાં જે ઇકોઝોનનો કાયદો સરકાર તે વિસ્તારોમાં લાદવા જઈ રહી છે તેના કારણે ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને સરકાર વિરુદ્ધ ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે, તેમજ રેલીઓ કાઢવામાં આવી રહી છે અને પોતાનો વિરોધ પણ નોંધાવવામાં આવી રહ્યો છે. આ વચ્ચે ખેડૂતોની આ લડાઈમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પણ સતત મેદાને જોવા મળી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ પણ લઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે પણ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ગીર સોમનાથ જિલ્લામાં જે હાલ ખેડૂતોનો મુદ્દો ચાલી રહ્યો છે ઇકોઝોનની લડતનો, તે મામલે સભાઓ ગજવવા માટે તેઓ પહોંચ્યા હતા, જેમાં આપ નેતા pravin ram, આમ આદમી પાર્ટીના નેતા કરસન બાપુ ભાદરકા, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, આપ નેતા gopal italia સહિતના અનેક નેતાઓ છે તે પહોંચ્યા હતા અને તેમણે ખેડૂતોની આ લડાઈને વેગ આપ્યો હતો. ત્યારે આ વચ્ચે ગઈકાલે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનું પણ નિવેદન ઇકોઝોન મુદ્દે સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે કેટલાક નેતાઓ છે તે રાજકીય રોટલા શેકવા માટે મેદાને જોવા મળી રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ખેડૂતોને ભ્રામક માહિતીઓ આપી રહ્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે અને ખેડૂતોને ઉશ્કેરવાના પ્રયાસો કરી રહ્યા છે. સાથે જ તેમણે ઘણી બધી બાબતો છે તેને લઈને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા. ત્યારે આ બાબતમાં હવે આમ આદમી પાર્ટીના નેતા pravin ram પણ મેદાને આવ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani ઉપર પ્રહાર કરતા કહ્યું છે કે સૌથી મોટો દ્રોહ તો તમે પ્રજા સાથે કર્યો છે. છેલ્લા એક વર્ષથી જે રાજકીય ખેલ તમે પાડ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં ગોઠવણ કરીને, ને તેમણે એ અહીંયા સુધીની વાત કરી કે તમને જનતાએ મત આપીને ચૂંટ્યા, પરંતુ તમે ભારતીય જનતા પાર્ટીમાં જઈને ભજીયા તળી રહ્યા છો, આરામ કરી રહ્યા છો અને ખાલી વાતો કરી રહ્યા છો. કેમ? પ્રવીણ રામે સવાલ ઉઠાવતા કહ્યું કે ઇકોઝોનની માહિતી તમારી પાસે સાચી હોય તો તમે જાહેર જનતા સમક્ષ આવીને કહો. પહેલાં તો શું કહી રહ્યા છે આપ નેતા pravin ram તે સાંભળી લો.
તાજેતરમાં visavadar ના પૂર્વ ધારાસભ્ય અને અવતારી પુરુષે હમણાં ઇકોઝોન માટે જે લડવા લોકો નીકળ્યા છે એના માટે બયાન આપ્યું છે, એના ઉપર આક્ષેપો કર્યા છે. ઇકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે, ત્યારે એમણે જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દશઃ એને જવાબ આપવા છે. એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે visavadar ના પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ એવું કીધું કે ઇકોઝોન માટે હમણાં ઘણા બધા લોકો લડવા નીકળી પડ્યા છે. તો મારો એ શબ્દમાં વાંધો છે. તમે એવું કીધું કે નીકળી પડ્યા છે, તો ભૂપતભાઈ, વડીલ મુરબ્બી ભૂપતભાઈ, જ્યારે ખેડૂતોને નુકસાની આવે ત્યારે નીકળી જ પડવું પડે. તમારી જેમ ઘરમાં ન બેસી રહેવાય, નીકળવું જ પડે. બીજી વાત, તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે, ઇકોઝોન માટે નીકળી પડ્યા છે, એને એ કોઈ સાચી માહિતી નથી આપતા, લોકોને ગુમરાહ કરે છે. તો હે કાયદાના જ્ઞાતા, હે અવતારી પુરુષ, હે જ્ઞાની પુરુષ, તમને આખી માહિતી હોય ઇકોઝોનની તો તમને કોણ રોકે છે? અમે ક્યાં રોક્યા છે? જાવને જનતા વચ્ચે. અમે ખોટી માહિતી આપતા હોય, ચાલો માની લઈએ જનતાને, તો તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને જ્ઞાની પુરુષ. બેઠા બેઠા વાતો કરવાનો કોઈ મતલબ નથી. ત્રીજી વાત તમે એવી કરી કે ભાજપને નુકસાન કરવા માટે નીકળ્યા છે. કેમ ભાઈ, ભાજપને નુકસાન કરવા વાળી વાત આવી તો તમે બહાર આવ્યા? અત્યાર સુધી ઇકોઝોનને નુકસાન કરવા વાળી વાતને ત્રણ મહિનાથી આંદોલન ચાલતા હતા, ક્યાં ઘર ક્યાં હતા તમે? ભાજપને નુકસાન થાય તો ન પોસાય, ખેડૂતોને નુકસાન થાય તો પોસાય. ખેડૂતોને નુકસાનની વાત આવે તો તમે નીકળી પડો, બાકી ભાજપના નુકસાનની વાતમાં તમને જરા પણ સહન થતું નથી. તમે આગળની વાત એવી કરી કે પેલા તો બે હજાર સોળ થી આ કાયદો લાગુ છે અને ત્યારે તો ત્રણસો ઉપર ગામડાઓ આવતા હતા, હવે તો એકસો છન્નું જ ગામડા આવે છે. અરે અવતારી પુરુષ, જ્ઞાની પુરુષ, તમારી પાસે થોડું ઘણું જ્ઞાન ઓછું હોય તો તમને જણાવું કે બે હજાર સોળમાં આ કાયદો સ્થગિત થયો હતો અને ત્યારથી જે ત્રણસો ઉપર ગામડાની જે વાત હતી એ એક સરકારનો પરિપત્ર હતો, કાયદો નહોતો. અને આજે પણ કાયદો નથી પસાર થયો, હજી તો જાહેરનામું આવ્યું છે. પરિપત્રમાં અને કાયદામાં હાથી ઘોડાનો ફેર હોય ભૂપતભાઈ, એટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ. બીજી તમે એવી ટીકા ટિપ્પણી કરી કે આમની અંદર જે લોકો નીકળી પડ્યા છે ઇકોઝોનની વાતને લઈને લોકો રાજકીય રોટલા શેકવા આવ્યા છે. મારે તમને પૂછવું છે, તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પ્રજાએ તમને મત આપ્યા, એમાં તમે પ્રજાનો વિદ્રોહ કરીને ભાજપમાં ગયા, તો ત્યાં શું તમે ભજીયા તળવા માટે ગયા છો? ત્યાં પૂરી તળવા માટે ગયા છો? અને બીજા ઉપર રાજકીય રોટલાની વાત કરો છો? બીજી વાત તમે એવી કરી કે મારે જે ઇકોઝોન માટે લડત લડે છે એને પ્રશ્ન પૂછવો છે કે visavadar ના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન કરી રહ્યા છે, એ કોણ, એનો જવાબ આપો. તો હે જ્ઞાની પુરુષ, એ જવાબ તમને ખબર ન હોય તો એમાં એબીસીડી એવા ઓપ્શનની કોઈ જરૂર નથી, એક જ જવાબ છે. visavadar ના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન જો કોઈએ કર્યું હોય તો એમાં પહેલા નંબર ઉપર bhupatbhai bhayani આવે છે. તમે રાજીનામું આપ્યું તો સીટ ખાલી પડી ને, તમે રાજીનામું આપ્યું તો સીટ ધારાસભ્ય વિહોણી થઈ ને, તમે રાજીનામું આપ્યું તો આજે સીટના લોકોને અને ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે ને. આ તો ઉલટા ચોર કોટવાલ કો દાટે. visavadar ના લોકોને સૌથી વધારે નુકસાન કરવામાં પહેલો હાથ તમારો છે અને તમે બીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છો. એટલે visavadar ની ધરતીને જે લોકોને આર્થિક નુકસાન કરવામાં સીધો જવાબ તમને ન આવડતો હોય તો કહી દઉં કે એક ભાઈ છે bhupatbhai bhayani અને પછી આખી ભાજપની પાર્ટી જે visavadar ના લોકોને ગુમરાહ કરી રહ્યા છે. અને છેલ્લી વાત તમે એમ કરી કે જોજો ખેડૂતોના ખંભે કોઈ બંદૂક ન ફોડી જાય. અરે સાહેબ, ખેડૂતોના ખંભે તો કોઈ બંદૂક નહીં ફોડે, પણ તમારા ખંભે ભાજપ બંદૂક ફોડી ગઈ છે ને તમને ખબર નથી. હવે તમારા ખંભા ઉપર કોક બંદૂક ફોડી જાય ને તમને ખબર ન હોય ને બીજાનું કામ સલાહ આપો છો. ઠીક છે, હવે વાતમાં નથી પડવું, ખોટું તમે યાદ કરશો તો તમને દુઃખ થશે. પણ તમે અમને જે પ્રશ્ન પૂછ્યા તમામ પ્રશ્નોના તમામ શબ્દોના મેં જવાબ આપ્યા છે, શબ્દ છ. ત્યારે એક રાજકીય વ્યક્તિ તરીકે આશા રાખું કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછવા માંગુ છું, એ ત્રણેય પ્રશ્નોના શબ્દશઃ જવાબ આપશો અને જવાબ આપો એવી હું આશા રાખું છું. પહેલો મારો આપને એ પ્રશ્ન છે કે આપે જે બયાન આપ્યું એના ઉપરથી મારે તમને પ્રશ્ન પૂછવો છે કે તમે આ ગીર વિસ્તારમાં ઇકો ઝોન લાગુ કરાવવા માંગો છો કે રદ કરાવવા માંગો છો, એનો હા કે નામાં જવાબ આપો.
આપે સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram. તેમણે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભાજપના નેતા ભૂપત ભાયાણીને આડે હાથ લીધા હતા અને જે અલગ અલગ મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને વાત કરતા જાહેરમાં પડકાર પણ ફેંક્યો છે. ત્યારે આને જ લઈને હવે રાજકારણ ગરમાયું છે. તેમણે જે ભૂપત ભાયાણીએ નિવેદન આપ્યું છે તે નિવેદન સામે પોતાની વાત મૂકી છે અને કહ્યું છે કે ખરેખર ઇકોઝોનની લડતમાં bhupat bhayani ખેડૂતોની સાથે હોય, જો ઇકોઝોનના ફાયદા હોય તો ખેડૂતોને bhupat bhayani ઇકોઝોનના ફાયદા ગણાવે અને જો તેમની લડતમાં ખેડૂતોની સાથે હોય તો તેઓ લડતમાં જોડાવે, ખાલી માત્ર વાતો કરીને છૂટી ના જાય ને આરોપો ના કરે, તે પ્રકારની વાત pravin ram પોતાના નિવેદનમાં કરી રહ્યા છે.
એટલે જોવાનું રહ્યું કે આ રાજકીય નેતાઓના આરોપ પ્રત્યારોપ વચ્ચે ખેડૂતો હાલ પીસાઈ રહ્યા છે, પરંતુ આ જાહેરનામું જે બહાર પડ્યું છે તેના પછી આગળ સરકાર ખરેખર ઇકોઝોનના કાયદો છે તે બનાવવા જઈ રહી છે કે પછી ખેડૂતોના વિરોધને જોતા રદ કરે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.